પાઠ 5, ધોયો અને ખાધો. નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તરો લખો. મેથીપાક વાર્તામાં તમને ધાબળધીંગીની કઈ બાબતો સારી લાગી? કેમ? મેથીપાક વાર્તામાં ધાબળધીંગીની માતૃપ્રેમ, બહાદુરી અને સાવચેતી સારા લાગ્યા, કેમ કે ધાબળધીંગીના આ ગુણને કારણે તેના બચ્ચા પહેલવાનની નફરતથી બચી શક્યા અને મોટા થઈ શક્યા. બચ્ચાએ પહેલવાનને શા માટે તમાચા માર્યા હતા? માદા બચ્ચાને પહેલવાને હવામાં ફંગોળી દીધું હતું. તેનો બદલો લેવા તેણે પહેલવાનને તમાચા માર્યા હતા. કોને પોતાના નવજાત બચ્ચા પર સખત નફરત હોય છે? રીંછને પોતાના નવજાત બચ્ચા પર સખત નફરત હોય છે. માદા રીંછ બચ્ચા સાથે કઈ ઋતુમાં જુદું રહેઠાણ શોધી લે છે? શા માટે? માદા રીંછ બચ્ચા શિયાળો ગાળવા શરદ ઋતુમાં જુદું રહેઠાણ શોધી લે છે. રીંછોમાં નર અને માદા કેટલા વર્ષે જોડી બનાવીને બચ્ચા પેદા કરે છે? રીંછોમાં નર અને માદા 2 વર્ષે જોડી બનાવીને બચ્ચા પેદા કરે છે. નર સિંહ અને માદા રીંછના નામ શું હતા? નર રીંછનું નામ પહેલવાન અને માદા રીંછનું નામ ધાબળધીંગી હતું. પહેલવાન અને ધાબળધીંગીને ક્યાં ભેગા રાખવામાં આવ્યા? પહેલવાન અને ધાબળધીંગીને ચિડિયાઘરના વાડામાં ભેગા રાખવામાં આવ્યા. પહેલવાન કોનાથી ડરતો હતો? પહેલવાન ધાબળધીંગીથી ડરતો હતો. કઈ ઋતુમાં રીંછોએ જમીનમાં ખાડા ખોદી દીધા? શિયાળાની ઋતુમાં રીંછોએ ખાડા ખોદી દીધા. શિયાળામાં પહેલવાનની બખોલ ક્યાં હતી? શિયાળામાં પહેલવાનની બખોલ વાડાને બીજે છેડે હતી. હવામાં હૂંફ જેવું લાગે ત્યારે રીંછના બચ્ચા શું કરતા? હવામાં હૂંફ જેવું લાગે ત્યારે રીંછના બચ્ચા ખાડામાંથી બહાર નીકળીને હિમમાં રમતા. માદા બચ્ચું શું કરીને મા પાસે જતું રહ્યું? માદા બચ્ચું બાપને ઝડપથી મોઢા ઉપર 3 તમાચા મારીને મા પાસે જતું રહ્યું. છેલ્લે પહેલવાન મનમાં શું બબડ્યો હશે? છેલ્લે પહેલવાન મનમાં બબડ્યો હશે કે આ એક બીજી ધાબળધીંગી. રીંછ મોટી આફત કોને ગણે છે? રીંછ મોટી આફત સિંહને ગણે છે. રીંછ સિંહને નિમંત્રણ આપતા જે જે વાત કરે છે તે સાચું બોલે છે કે ખોટું? ખોટું. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તરો લખો. ધાબળધીંગી પહેલવાનને કેમ ફટકારે છે? પહેલવાન બચ્ચાને હવામાં અધ્ધર ઉડાડે છે અને પાણીમાં ડૂબાડે છે. આમ બચ્ચાને હેરાન કરતો હોવાથી ધાબળધીંગી તેને ફટકારે છે. ધાબળધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? પહેલવાન બચ્ચા તરફ ત્રાસી નજર રાખતો હતો. તે ઘણીવાર બચ્ચા ઉપર પંજા ફટકારવાની કોશિશ કરતો હોવાથી ધાબળધીંગી બચ્ચાને સાવચેતી સાચવતી હતી. ધાબળધીંગીનું બચ્ચા પ્રત્યેનું વહાલ ક્યારે ક્યારે જોવા મળતું? વાર્તામાં રીંછડી શિયાળામાં પોતાના બચ્ચાને પહેલવાનથી બચાવવા તેમના ભેગી એટલે કે ખાડામાં જ સૂઈ રહેતી. આ સિવાય પહેલવાનની દ્રષ્ટિથી તેના બચ્ચાને સાચવતી હતી. રીંછડીના આ વર્તનથી કહી શકાય કે રીંછડીનું તેના બચ્ચા પર વહાલ જોવા મળે છે. રીંછ કુટુંબમાં કાનૂન અને વ્યવસ્થા કઈ રીતે જળવાય છે? તે કોણ જાળવે છે? રીંછ કુટુંબમાં કાનૂન અને વ્યવસ્થા માદા રીંછ જાળવે છે. કઈ રીતે? તો કે ગુનેગારોને સજા કરીને. માદા રીંછ નવજાત બચ્ચાની સાર સંભાળ કેવી રીતે રાખતી? નર રીંછની નજર તેના બચ્ચા ઉપર હતી. તેના બચ્ચાને તે નુકસાન ન પહોંચાડે માટે માદા રીંછ બચ્ચાની સાર સંભાળ રાખતી. નર રીંછ પાસે આવે તો તરત જ માદા રીંછ વચ્ચે ઊભી રહી જતી. આ રીતે સાવધાન રહી તે પોતાના બચ્ચાની સાર સંભાળ લેતી. ધાબળધીંગીથી ડરી ગયેલો પહેલવાન શું કરતો? ધાબળધીંગીથી ડરી ગયેલો પહેલવાન બચ્ચા બખોલમાંથી નીકળીને તેની પાસે જવા લાગે કે તરત જ ગભરાઈને ભાગવા માંડતો અને પંજા વડે તેનું મોં ઢાંકી દેતો. શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ કેવી હતી અને કેમ? શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ જોરદાર રહી નહોતી, કારણ કે બચ્ચા હવે મોટા થઈ ગયા હતા. ધાબળધીંગી તેની બખોલમાં હોય ત્યારે જ તેમનો બચાવ કરતી, પરંતુ બચ્ચા હવે તેનો પીછો કરનારને થાપ આપીને સરળતાથી છટકી જતા. રીંછ આગળ શા માટે ચાલે છે? રીંછે સિંહને મધ ખાવાનું નિમંત્રણ આપ્યું છે, તેથી સિંહને મધપૂડાના વન સુધી લઈ જવા રીંછ આગળ ચાલે છે. સિંહ પાછળ શા માટે ચાલે છે? સિંહે રીંછનું ઘર જોયું ન હતું. રીંછની પાછળ જવાથી સિંહને રીંછનું ઘર શોધવું ન પડે, તેથી તે પાછળ ચાલે છે. રીંછને મધમાખીઓ ડંખતી હશે કેમ? ના, રીંછને મધમાખીઓ ડંખતી નહીં હોય, કેમ કે રીંછના આખા શરીર ઉપર ખૂબ ભરાવદાર, લાંબા અને બરછટ વાળ હોય છે, જે રીંછને મધમાખીઓના ડંખથી બચાવે છે. રીંછની આફત કેવી રીતે દૂર થઈ? રીંછ સિંહને મધ ખવડાવવા માટે મધપૂડાના વનમાં લઈ ગયો. ત્યાં સિંહ મધ ખાવા જતાં કેટલીક માખીઓએ તેના આંખ, મોં, જીભ, હોઠ એમ આખા શરીરે ડંખ મારતા તે પીડા સહન ન થતાં ત્યાંથી ભાગી ગયો અને રીંછની આફત દૂર થઈ ગઈ. ચલો, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. પહેલવાનને પોતાના બચ્ચા ગમતા નથી એવી તમને કઈ રીતે ખબર પડી? પહેલવાનને પોતાના બચ્ચા ગમતા નથી તે નીચેના વાક્યો પરથી ખબર પડે છે. પહેલું વાક્ય, પહેલવાન તેમની તરફ ત્રાસી નજર રાખતો અને ઘણીવાર પંજા ફટકારવાની કોશિશ પણ કરતો. બીજું, પહેલવાને બચ્ચાને એવો જોરદાર ફટકો લગાવીને હવામાં અધ્ધર ઉડાડ્યું કે તે રાડારાડી કરવા લાગ્યું. ત્રીજું, પહેલવાને તેની ગરદન દાંતમાં પકડી તેને પાણીમાં ઊંડું ડૂબાડી દીધું. ચોથું, પહેલવાને એક બચ્ચાને ઝડપથી ઝપટમાં લઈ લીધેલું. લગભગ 30 કિલોગ્રામ જેટલા વજનના બચ્ચાને હવામાં ફંગોળી દીધું. રીંછ વિશે નવું શું જાણવા મળ્યું? રીંછ નીચેની બાબતો જાણવા મળી રીંછ વિશે. પહેલું, નર રીંછને પોતાના નવજાત બચ્ચા ઉપર સખત નફરત હોય છે. વસંતમાં માદા રીંછને બચ્ચા સાથે એવી રીતે છુપાઈ જવું પડે છે કે ત્યાં કુટુંબના વડાનો ભેટો થાય જ નહીં. શરદ ઋતુમાં તે બચ્ચાને લઈને શિયાળો ગાળવા તે નોખું રહેઠાણ ગોતી લે છે. નર રીંછનું કદ માદા રીંછ કરતાં લગભગ બમણું હોય છે. પહેલવાને બચ્ચાને ક્યારે હવામાં અધ્ધર ઉડાડ્યું? રીંછના કુટુંબમાં રહેઠાણના વાડામાં વચ્ચોવચ્ચ ઝાડનું જાડું અને ઊંચું થડિયું હતું. એકવાર ત્રણમાંથી એક બચ્ચું થડિયાની ટોચે ચડીને બેઠું અને તડકાની મોજ માણવા લાગ્યું. ધાબળધીંગી નજીક નહોતી, ક્યાંક ઊંઘની મજા માણી રહી હતી. પહેલવાને જોયું કે મેદાન ખાલી છે એટલે થડિયા પાસે સરકીને બચ્ચાને જોરદાર ફટકો લગાવી હવામાં અધ્ધર ઉડાડ્યું. પહેલવાને બચ્ચાને કેવી રીતે પાણીમાં ડૂબાડવાનો પ્રયાસ કર્યો? પહેલવાને એક બચ્ચાને ખાઈ પાસે જતું જોયું અને આગલા પંજા પાણીમાં બોળતું જોયું. પહેલવાન ખાઈમાં ઉતર્યો અને લપાતો છુપાતો પાણીમાં છબકારા બોલાવતો બચ્ચા પાસે પહોંચી ગયો. તેણે અચાનક બચ્ચાની ગરદન દાંતમાં પકડી લીધી અને તેને પાણીમાં ઊંડું ઝબોળી ડૂબાડવાનો પ્રયાસ કર્યો. રીંછોના વાડા પાસે ભેગું થયેલું ટોળું ખુશીમાં શોર કેમ મચાવી રહ્યું હતું? એકવાર રીંછોએ ખરેખરો તમાશો કર્યો હતો. પહેલવાન ખાઈમાં હતો અને તેણે જેને હવામાં ફંગોળ્યું હતું તે બચ્ચું તેના પર નજર રાખી કાંઠે ઊભું હતું. પહેલવાને ખાઈમાંથી નીકળવા પથ્થરની દિવાલના એક ખાંચામાં પંજા ભરાવ્યા ત્યારે એક માદા બચ્ચું તેની પાસે પહોંચી ગયું. તેણે ઝડપથી ત્રણ તમાચા ચોડી મા પાસે જતો રહ્યો. આ ઘટના જોઈને રીંછોના વાડા પાસે ભેગું થયેલું ટોળું ખુશીમાં શોર મચાવી રહ્યું હતું. રીંછ હોશિયાર છે એવી કેવી રીતે ખબર પડે છે? રીંછને રસ્તામાં સિંહ મળે છે. તે તેનાથી ડરી જવાના બદલે તેને ચતુરાઈથી મધપૂડાના વનમાં લઈ જાય છે. ત્યાં મધ ખાવા જતાં તેને આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીરે મધમાખીઓ ડંખ મારી દે છે. પીડા સહન ન થતાં સિંહ ત્યાંથી ભાગી જાય છે અને રીંછ બચી જાય છે. તેથી જ કહી શકાય કે રીંછ બહુ હોશિયાર છે. સિંહની પરોણાગત કવિતાની પહેલી બે પંક્તિઓ અને છેલ્લી બે પંક્તિઓ વચ્ચે શો ફરક છે? એવો ફરક શા માટે છે? કવિતાની પહેલી બે પંક્તિઓમાં સામે રાણા સિંહ મળ્યા રે આફત આવી મોટી અને છેલ્લી બે પંક્તિઓમાં સામે રાણા સિંહ મળ્યા તા આફત ટાળી મોટી એવો ફરક છે. પહેલી બે પંક્તિમાં સિંહ મળ્યો તેથી આફત આવી છે, જ્યારે છેલ્લી બે પંક્તિમાં રીંછ તેને યુક્તિપૂર્વક ટાળી દે છે. ચાલો, શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવો. વાર્તાને આધારે તે સાચું વાક્ય હોય, સાચું છે કે ખોટું તે જણાવો. ચાલો, પેલું છે આડાઅવળા છે એ શબ્દો આપેલા છે. શબ્દો આડાઅવળાને તમારે વ્યવસ્થિત ગોઠવીને વાક્ય બનાવવાનું છે. બંધ કરી દે છે પહેલવાન ધિક્કારવાનું પોતાના બચ્ચાને. પહેલવાન પોતાના બચ્ચાને ધિક્કારવાનું બંધ કરી દે છે. ખોટું. રીંછડી ક્રોધે ભરાઈને રીંછને બરાબરનો ટીપી નાખે છે. સાચું. રીંછ કુટુંબ શિયાળામાં એક જ રહેઠાણમાં રહે છે. ખોટું. બચ્ચા પહેલવાનથી સહેજ પણ ડરતા નહોતા. ખોટું. બચ્ચું બાપને ત્રણ તમાચા ચોડીને વેર વાળે છે. સાચું. બચ્ચા પહેલવાનની બીકથી બિલકુલ બહાર નીકળતા નથી. ખોટું. ચાલો, પછી સાચા ખોટા.
સિંહને સામે જોઈ રીંછ બહુ જ ખુશ થયું. ખોટું. રીંછ સિંહને કેટલાય દિવસો શોધતું હતું. ખોટું. સિંહને મધ ખૂબ ભાવતું હતું. ખોટું. રીંછ સિંહને પોતાના ઘરે લઈ જાય છે. ખોટું. રીંછ ચતુર હતું. સાચું. રીંછ અને સિંહ પાકા મિત્રો હતા. ખોટું. રીંછે સિંહને મધ પીરસ્યું. સાચું. રીંછે સિંહને ભગાડ્યો. સાચું. શિયાળામાં ધાબળધીંગીને બે બચ્ચા આવ્યા. ખોટું. પહેલવાન કદમાં ધાબળધીંગી બમણો અને ઘણો વધારે જોરાવર હતો. સાચું. પહેલવાનથી ડરીને ધાબળધીંગી પંજા વડે માથું ઢાંકી દેતી. ખોટું. પહેલવાને પાણીમાં ડૂબાડેલું બચ્ચું પાણીમાં ગુંગળાઈ ગયું. સાચું. ઉનાળામાં રીંછો મોટાભાગે ખાડામાં ઊંઘતા પડ્યા રહેતા. ખોટું. શિયાળામાં ધાબળધીંગી બચ્ચા ભેગી સૂતી. સાચું. વસંત ઋતુમાં રીંછના કુટુંબમાં ગંભીર ઝઘડા થયા. ખોટું. રીંછોના વાડા પાસે ભેગું થયેલું ટોળું ગુસ્સામાં શોર મચાવી રહ્યું હતું. ખોટું. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. વસંત ઋતુમાં માદા રીંછ કુટુંબનો કોઈ વડો મળે નહીં એવી જગ્યાએ છુપાઈ જાય છે. ધાબળધીંગીથી બચવા જતાં પહેલવાન એકવાર ખાઈમાં પડી ગયો હતો. રીંછના કુટુંબમાં કુલ 5 સભ્યો હતા. પહેલવાન ઊંઘીને અપમાનને ભૂલી જવા ખૂણામાં લપાઈ ગયો. શિયાળામાં ધાબળધીંગીની માતૃવૃત્તિ બહુ જોરદાર નહોતી રહી. બચ્ચા મોટા થઈને વધારે હિંમતવાન બની ગયા હતા. માદા બચ્ચાએ બાપના મોઢા પર 3 તમાચા ચોડી દીધા. ચાલો, પછી નર એટલે કે જે પિતા છે એ રીંછ, માદા એટલે રીંછડી, કદાવર એટલે કે મોટું અને તાકાતવાર, દિલચસ્પી એટલે રસ. પછી તમારે ખાલી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. ચાલો, પછી જે વાક્ય છે તે વાક્ય સાચું છે કે નહીં તે તમારે ચકાસવાનું છે. દરજ્જો એટલે કે હોદ્દો. પછી અહીંયા બે વાક્યો આપેલા છે, પહેલું વાક્ય સાચું છે. એવી રીતના ગાળવું એટલે કે પસાર કરો, એમાં પહેલું વાક્ય સાચું છે, બીજું વાક્ય ખોટું છે. ચાલો, પછી લપકવું એટલે કે ઝડપથી કૂદકો મારો, પહેલું વાક્ય સાચું છે, બીજું વાક્ય ખોટું. ઓસરી જવું એટલે કે ઓછું થવું, પહેલું ખોટું છે, બીજું સાચું. ચાલો, પછી કૌંસમાં આપેલા શબ્દ પરથી ખાલી જગ્યા પૂરો. જે સંતાઈને આવતો કે જતો હોય તે લપાતો છુપાતો, એ કરતાં વધુ બૂમો પાડ્યા કરવી તે રાડારાડી. જે શાળાને લગતું હોય તે શાળાકીય, જે કુટુંબને લગતું હોય તે કૌટુંબિક, જે બધી બાજુ ફેલાયું હોય તે ખૂણે ખૂણામાં. કશુંક જોવા સમજવાની ઈચ્છા દિલચસ્પી. ચાલો, એના પછી એક ફકરો આપેલો છે. એ ફકરામાં છે એ અમુક શબ્દો છે એ આપેલા નથી, જે તમે કૌંસમાં આપેલા છે, એનાથી શોધીને તમારે લખવાના છે. તો પેલો તમાશો કર્યો અહીં આવશે, પછી ઢીબી નાખશે, સફાળો જાગી, થાપ આપીને ઝડી વરસાવી અને મેથી પાક ચખાડ્યો. ચાલો, એના પછી જોડકા આપેલા છે. પેલું છે કે રહેઠાણ, તો રહેઠાણને અનુકૂળ છે એ બમાં કયું છે કે બખોલ ખાઈ ખાડો. દેખાવ તો કે પંજો, વાળ, ગરદન, દાંત. કુટુંબ નર, માદા અને બચ્ચું. પછી સમય તો ઉનાળો, વસંત, શિયાળો અને શરદ. અને સ્વભાવ ક્રોધી, ખૂંખાર અને ઝઘડાખોર.
ચાલો, કૌંસમાં શબ્દ આપેલા છે સજા, પીછેહટ, બચાવ, નફરત અને મદદ. તેની મદદથી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલવાન માર સહન કરવા પંજા વડે મોં ઢાંકી દે છે, એનો બચાવ કરે છે. ધાબળધીંગી કદાવર રીંછને બરાબરનો મેથીપાક આપે છે, સજા. ધાબળધીંગીની બીકે પહેલવાન પાણીમાં જ પડ્યો રહે છે, પીછેહટ. હવામાં ફેંકાયેલું રીંછડું બૂમાબૂમ કરીને માતાને બોલાવે છે, મદદ. અપરાધી બાપને ધાબળધીંગીથી જબરો ઢીબી નાખ્યો હતો, સજા. બચ્ચું મુશ્કેલીમાં રાડ પાડીને સહાય માગતું હોય છે, મદદ. ધાબળધીંગી પાણીમાં છલાંગ લગાવીને બચ્ચાની રક્ષા કરે છે, બચાવ. પહેલવાન અપમાન ભૂલીને ખૂણામાં છુપાઈ ગયો, પીછેહટ. ચાલો, એના પછી કૌંસમાં છે એ કેટલી બધી ક્રિયાઓ આપેલી છે, એ તમારે યોગ્ય ખાનામાં તમારે લખવાની છે. ધાબળધીંગીની બહાદુરી એ શોધવાની છે. તો કે મેથી પાક ચખાડવો, ઢીબી નાખવું, ટીપી નાખવું, જનની પ્રહાર કરવો, ફટકો મારવો, જડી વરસાવવી, તૂટી પડવું, પંજાથી ફટકારવું અને કૂદી પડવું. ધાબળધીંગીની સાવચેતી: બચાવ કરવો, ભેગા સૂવું, રહેઠાણ શોધવું, છૂપું રાખવું, આંટા મારવા અને આઘું રાખવું. પહેલવાની નફરત: ખરાબ નજર રાખવી, પાણીમાં ડૂબાડવું, અધ્ધર ફેંકવું, રસ્તો રોકવો, ગુસ્સો કરવો, પકડી લેવું, ભારે પંચો મારવો. બચ્ચાની નિડરતા: તમાચા મારવા, હિંમતથી ફરવું, સાહસ બતાવવું અને બેફિકર રહેવું. ચાલો, એના પછી ધાબળધીંગીની માતૃ પ્રેમ જણાય ત્યાં માતે માં લખો અને પહેલવાનનો ધિક્કાર ભાવ જણાય ત્યાં તમારે અરે રે લખવાનું છે. ચાલો, પોતાના નવા જન્મેલા બચ્ચા સહેજ પણ ગમતા નહોતા, અરે રે. પાણીમાં કૂદીને બચ્ચાને બચાવે છે, મા તેમાં. બચ્ચાની સાવચેતી માટે સલામત જગ્યા શોધી લે છે, મા તેમાં. બચ્ચા પર વારંવાર ઘા કરવાના પ્રયત્નો કરે છે, અરે રે. દરેક હુમલાનો જોરદાર જવાબ આપીને બચ્ચા બચાવી લે છે, મા તેમાં. ચાલો, એના પછી બચ્ચાની ચીસ સાંભળતા જ ગુસ્સે ભરાય છે અને બરાબરનો ટીપી નાખે છે, મા તેમાં. બચ્ચાની બોચી પકડીને પાણીમાં ઊંડું જબોળે છે, અરે રે. બચ્ચા ઉછેરમાં મશગુલ રહે છે, મા તેમાં. બખોલમાં જતા બચ્ચાને રોકવાની કોશિશ કરે છે, અરે રે. બચ્ચાઓ તરફ ખરાબ નજર નાખનારે સાવધાનીપૂર્વક દૂર રાખે છે, મા તેમાં. ભારે પંજાનો ફટકો મારીને બચ્ચાને ઊંચે ફેંકી દે છે, અરે રે. ઘટના ક્યારે બને છે તે દર્શાવવા ઋતુ નામ લખો. ઉનાળો, વસંત ઋતુ, શિયાળો અને શરદ ઋતુ. ધાબળધીંગી બચ્ચાની કાળજી ઓછી કરે છે શિયાળામાં. જમીનમાં ખાડા ખોદીને મોટા ભાગે આરામ કરે છે શિયાળામાં. પછી રીંછ કુટુંબ વચ્ચે મતભેદો ઓછા રહે છે વસંત ઋતુમાં. ધાબળધીંગી બચ્ચા સાથે રહેવા જુદું સ્થળ શોધી લે છે શરદ ઋતુ. પહેલવાન બચ્ચાનું ડોકું ડુબાડીને પાણીમાં ડુબાડે છે ઉનાળો. રીંછડી બચ્ચાને પહેલવાનથી છુપી જગ્યાએ સંતાડે છે વસંત ઋતુ. ચાલો, નીચેની કાવ્ય પૂર્તિ છે એ તમારે પૂર્ણ કરવાની છે. હાડ ચામડા બહુ બહુ ચૂથિયા, ચાખોજી મધ મીઠું, નોતરું દેવા ખોળું તમને આજે મુખડું દીઠું. રીંછ જાય છે આગળ એના પગ ધબ ધબ, સિંહ જાય છે પાછળ એની જીભ લબલબ. મધપૂડાનું વન હતું એ નહીં માખોનો પાર, બચકું પૂડો ખાવા જાતા વળગી લારો લાર. આંખે મોઢે જીભે હોઠે ડંક ઘણેરા લાગ્યા, ખાધો બાપરે કરતા ત્યાંથી વનરાજા તો ભાગ્યા. ચાલો, નીચેના વાક્યો માટે કવિતામાં કયા શબ્દ જૂથ વપરાય છે તે શોધીને લખો. મારું કહ્યું માનો, રાખો મારું કહેણ. તમને નિમંત્રણ આપવા શોધું છું, નોતરું દેવા ખોળું તમને. માંસાહાર બહુ કર્યો, હાડ ચામડા બહુ બહુ ચૂથિયા.
ચોથું, તમારું આજે દર્શન થયું, આજે મુખડું દીઠું. સિંહે રાડા રાડ કરી મૂકી, રાણાજીએ પાડી બૂમાબૂમ. રૂએ રૂએ માખ વળગી, વળગી લારો લાર. ચાલો, વિચારીને કહો, રીંછ તેના કરતાં વધુ બુદ્ધિશાળી છે? સિંહને ખબર નહોતી. રીંછ ખોટે ખોટી સલામો ભરી રહ્યું હતું, સિંહને ખબર ન પડી. રીંછ એના ઘરે નહીં પણ બીજે કશે લઈ જાય છે, સિંહને ખબર ન પડી. નાનકડી મધમાખીને ડંખ ભારે હોય છે, સિંહને ખબર નહોતી. મધપૂડો તોડવાથી મધમાખીઓ છંછેડાય છે, સિંહને ખબર નહોતી. ચાલો, એના પછી રીંછે ઘરે જઈને રીંછણને આખા દિવસના અનુભવ વિશે કહ્યું. લખો અને વર્ગમાં પણ તમે વાંચી સંભળાવો. તો આપણે છે અહીંયા લખેલું છે, આપણે હવે વાંચીએ. મારી વાલી રીંછડી, આજે હું સોટી લઈને ફરવા ગયો ત્યારે મેં મુસીબત આવી. સામે જંગલનો રાજા સિંહ મળી ગયો. હવે શું કરવું? તરત જ મેં જીવ બચાવવા માટે ચતુરાઈ વાપરી. સિંહને ઝૂકીને પ્રણામ કર્યા અને કહ્યું, હું તમને આમંત્રણ આપવા કેટલાય દિવસથી શોધતો હતો. હવે મારું આમંત્રણ સ્વીકાર કરો અને મારા ઘરે મધ ખાવા માટે ચાલો. સિંહ ઘરે આવવા માટે તૈયાર થઈ ગયો. ત્યારબાદ મેં તેને ઘરની જગ્યાએ મધમાખીના મધપૂડાના વનમાં લઈ ગયો. ત્યાં તેને મધ ખાવા જતાં કેટલીક માખીઓ સિંહના આંખ, મોં, જીભ, હોઠ એમ આખા શરીરે કરડી ગઈ. ડંખની પીડા સહન ન થતાં તે ત્યાંથી બૂમો પાડતો ભાગી ગયો. મારા જીવમાં જીવ આવ્યો. ઘરે આવતા હું વિચારવા લાગ્યો કે આજે મેં ચતુરાઈ ન વાપરી હોત તો સિંહનો શિકાર થઈ ગયો હોત. ચાલો, મૂળ નામ નીચે લીટી કરો અને પાડેલા નામ ફરતે ગોળ કરો. ચાલો, અહીં છે લીટી ગોળ, લીટી ગોળ, લીટી અને ગોળ. એવી જ રીતે ગોળ ગોળ, લીટી ગોળ, લીટી ગોળ, લીટી ગોળ, લીટી અને ગોળ. ચાલો, ફરી વાર એવો જ પ્રશ્ન. મૂળ નામ ફરતે ચોરસ કરો, લંબચોરસ કરો અને પાડેલા નામ ફરતે છે એ સાચું કરો. સાચું, લંબચોરસ, લંબચોરસ, સાચું, લંબચોરસ, સાચું, સાચું, લંબચોરસ, લંબચોરસ, સાચું, લંબચોરસ અને સાચું. ચાલો, ત્યારબાદ 22મો પ્રશ્ન, મૂળ નામ અને પાડેલા નામની જોડ બનાવો. મૂળ નામ નદી, પાડેલું નામ સાબરમતી. ઇમારત તાજમહેલ, બકરી શકરી, પર્વત પાવાગઢ, દેશ ભારત, શહેર અમદાવાદ, રાજ્ય ગુજરાત, પહેલવાન ભીમસેન, છોકરી હંસા, કવિ રમેશ પારેખ, વૃક્ષ કબીરવડ, ઘર માતૃકૃપા. ચાલો, એના પછી અહીં છે ચિત્રો આપેલા છે. પછી તમારે એક વાક્ય લખવાનું છે કે આ તમામ વર્ગ વડાપ્રધાન ધરાવે છે. ચાલો, એના પછી બધા ફૂલ આપેલા છે, તો આ તમામ વર્ગ ફૂલ ધરાવે છે. પછી આ ફૂલ છે બધા ગુલાબના છે, આ તમામ વર્ગ ગુલાબ ધરાવે છે. આ તમામ વર્ગ પેન્સિલ ધરાવે છે. આ તમામ વર્ગ જ્વાળામુખી ધરાવે છે. ચાલો, ત્યારબાદ એક અને જૂથમાં વર્ગીકરણ કરો. જો તમને ખબર ન પડે તો આ કોષ્ટક તમારે વાંચી લેવાનું છે, ફકરો વાંચી લેવાનો છે. દ્રાક્ષનું ઝુમખું, મકાન કોમ્પ્લેક્સ, દુકાન બજાર, મોતીમાળા, ચીકુ ઢગલો, ગાયનું ધણ, સૈનિકનું લશ્કર, કેળાની લૂમ, પતંગની કોડી, નોટનું બંડલ, ભેંસનું ખાંડું, બિસ્કિટનું પેકેટ, દોરીનો લચ્છો, પક્ષીનું ઝુંડ, વહાણનો કાફલો, દાંતનું ચોકઠું, ચાવીનો જુડો, માણસનું ટોળું, વિદ્યાર્થીનો વર્ગ, પુષ્પનું ગુચ્છ, કોથમીરની જુડી, ઘાસનો ભારો, કપડાનું પોટલું, લાકડાનો ભારો, કંટીનું ડુંડું. ચાલો, એના પછી નીચેના શબ્દોનું એક વસ્તુ, વ્યક્તિ અને સમૂહ જૂથમાં વર્ગીકરણ કરો. ચાલો, હવે જોઈએ આપણે પહેલાં એક વસ્તુ. ભેંસ, ચાવી, બસ, છોકરો, પોપટ, ઘર, ઓરડો, ડોલી, ચાંદી અને ધરતી. સમૂહમાં તો કે થોકડી, સભા, જુડો, જાન, ભીડ, સરઘસ, રેલી, સૈન્ય, ટુકડી અને સમાજ. ચાલો, એના પછી શબ્દ વાક્યો આપેલા છે. એ વાક્યોમાંથી અમુક શબ્દો તમારે ગોતવાના, માપી શકાય અને ગણી શકાય તમે લખવાના. ઘઉં છે માપી શકાય, ચાંદી છે માપી શકાય, સાબુ છે ગણી શકાય, ગોળ છે એ માપી શકાય, પેટ્રોલના કૂવા છે માપી શકાય, લોખંડ છે એ માપી શકાય, લોટ છે એ માપી શકાય, પાઠ્યપુસ્તક ગણી શકાય, હવા છે એ માપી શકાય. ચાલો, ગણી શકાય અને માપી શકાય તેવી વસ્તુઓ લખવાની છે. ત્યારબાદ ગણી શકાય ફરતે ગોળ અને માપી શકાય ફરતે તમારે છે લીટી કરવાની છે. ગણી શકાય મેં થેલી, કોથળી, વાટકો, ચશ્મા, કપ, દાંત, કુંડું, પડદો, ફુગ્ગો અને ચંપલ. માપી શકાય એમાં શાક, દૂધ, દાળ, ચા, ખાંડ, દંતમંજન, ટૂથપેસ્ટ, પાણી, તડકો, નાઇટ્રોજન વાયુ, ચામડું અને પ્લાસ્ટિક. ત્યારબાદ તમારે નીચે આપેલ છે એમાં તમારે માપી શકાય છે એમાં તમારે લીટી અને ગણી શકાય છે એમાં તમારે ગોળ કરવાનું રહેશે. ચાલો, વાંચો અને પ્રશ્નોના ઉત્તરો લખો. આ વાર્તામાં તમને ખૂબ ગમ્યા હોય, વાંચવાની મજા આવી હોય તેવા વાક્યને વાક્યખંડ નીચે લીટી કરો. તેમાંથી વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે તમે સાંભળ્યા હોય તે રીતે વાંચો. લીટી કરતાં પહેલાં વિદ્યાર્થી કયા બે કામ કરવાના? તો કે ક્યુઆર કોડ મારફતે વાક્યખંડ વાંચી લીટી કરવી અને ક્યુઆર કોડ મારફતે સાંભળ્યા હોય તે રીતે વાંચવા. આ પ્રવૃત્તિ પહેલાં વિદ્યાર્થીએ શું સાંભળવું હશે? કઈ રીતે? તો કે વાર્તા. શું વિદ્યાર્થીને દરેક વખતે આખા વાક્ય નીચે લીટી કરવાની થશે? ના. વાક્ય વાંચતી વખતે વિદ્યાર્થીનું શું ધ્યાન રાખવાનું? તો વાક્યમાં મજા આવે તે નીચે લીટી કરવાની. તમારા મિત્રને આ વાર્તા ક્યાં વાક્ય ગમ્યા તે તમને કઈ રીતે ખબર પડશે? તો તેણે ગમતા વાક્ય નીચે લીટી કરતી હશે. તમારા મિત્ર વાક્ય વાંચતા હોય ત્યારે તમે શું ધ્યાન રાખશો? ક્યુઆર કોડ મુજબ વાંચે છે કે નહીં તે આપણે ધ્યાન રાખવાનું. ચાલો, ત્યારબાદ બે લીટીનો પાછો ફકરો આપેલો છે. વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દ અને લીટી કરેલા શબ્દ વચ્ચે શું સંબંધ હશે? સમાનાર્થી શબ્દો. કૌંસમાંના શબ્દ પર સાચું કરવા માટે તમે શું વિચારશો? વાક્યનો અર્થ ન બદલાય. વાક્યમાં લીટી કરેલા શબ્દ જેવો જ અર્થ હોય તેવા કેટલા શબ્દ કૌંસમાં હશે? એક. તમે યોગ્ય શબ્દ પર સાચું કર્યું છે તો કઈ ખબર પડશે? લીટી દોરેલા શબ્દને બદલે સાચું કર્યું હોય તે શબ્દ પર શબ્દ મૂકી વાંચવાથી. શિક્ષકે આ પ્રવૃત્તિમાં શું કરવાનું થશે? વર્ગમાં સમૂહ ચર્ચાનું આયોજન કરવું પડશે. તમારો જવાબ સાચો ક્યારે ગણાય? લીટી દોરેલા શબ્દને બદલે સાચું કરેલો શબ્દ મૂકવાથી વાક્યનો અર્થ બદલાય નહીં ત્યારે સાચું ગણાય. ચાલો, એના પછી ત્રીજું એવું જ આપેલું છે. એકમમાં શેના વિશેના શબ્દો આવતા હશે? સૂર્ય, ચંદ્ર, તારા, વાદળ, પહાડ, વૃક્ષ, નદી જેવા કુદરતી તત્વો. આવા તત્વો શોધવા તમે શું કરશો? એકમ ભણીશું. તમને અચરજ થયું કે નહીં તેની ખબર કઈ રીતે પડશે? તો એકમમાં આવા શબ્દો જાણવાથી. અચરજ પોટલી શોધવા ક્યાં જશો? એકમના અંતમાં. આ એકમ ભણતી વખતે વિદ્યાર્થીએ કયો ભાવ કે લાગણી વધારે થયા હશે? અચરજ. ચાલો, એના પછી ચોથું આપેલું છે.
આ સૂચના પ્રમાણે તમારે કેટલા કામ કરવાના થશે? 4. આ પ્રવૃત્તિમાં સૌથી વધારે તમે શું કરશો? પહેલાં આખો ફકરો સળંગ કડકડાટ વાંચવાનો. તમારે વાક્ય ટુકડા લગભગ કેટલી વખત વાંચવા પડશે? 3 વખત. ફકરો વાંચતી વખતે તમને હસવું શા માટે આવશે? સાર્થક ફકરો ન બનતો હોવાથી. ચાલો, ત્યારબાદ અહીં વિદ્યાર્થીએ એકલા કરવાની હોય તેવી ક્રિયા, તો કે વાક્યમાં ટુકડા પરથી 2 ફકરા તૈયાર કરવાની. આ પ્રવૃત્તિ તમે કરી લેશો ત્યારે તમારી પાસે શું લખેલું હશે? તો કે 2 ફકરા. ચાલો, એના પછી અલગ અલગ વાક્યો આપેલા છે. આ અલગ અલગ વાક્યોને સાર્થક ટુકડા વડે જોડીને તમારે ફકરો બનાવવાનો છે. એક ફકરો છે એ બનાવેલો છે, બીજો ફકરો તમારે બનાવવાનો. ચોખાને મીઠાના પાણીમાં 2-3 કલાક પલાળી રાખો, પછી તે પાણી નિતારીને ચોખાને સુતરાઉ કપડા પર પાથરી લો. એક વાસણમાં મીઠું ગરમ કરવા મૂકો. મીઠું બરાબર શેકી તેમાં ચોખા નાખી શેકવા દો. ચોખાની ધાણી તૈયાર છે. ચાલો, દરેક વાક્યમાં કશીક ભૂલ છે, શોધી કાઢો અને વાક્ય સુધારો. સુધારેલું વાક્ય ફરીવાર લખો. ચાલો, અહીં છે સૂરજ આથમ્યો અને અજવાળું થયું, સૂરજ આથમ્યો અને અંધારું થયું. પછી શું છે? તો કે મનીષનો જે દાંત પડી ગયો હતો ત્યાં તેને નવી દાઢ ફૂટી. દાઢ નહીં, શું આવશે? તો કે દાંત. ચાલો, ત્યારબાદ ધોમધખતી ઠંડી હતી એટલે મેં 2 સ્વેટર પહેર્યા. ધોમધખની જગ્યાએ કડકડતી ઠંડી હતી ત્યારે મેં 2 સ્વેટર પહેર્યા. ચાલો, એના પછી કૂતરો બચકુની જગ્યાએ છે એ બટકુની જગ્યાએ બચકું આવશે. પહેલાં છે એની જગ્યાએ પછી આવશે. સત્રની જગ્યાએ છે સ્કૂલ આવશે. અને ત્યારબાદ અહીં ચાલુ છે એની જગ્યાએ બંધ આવશે. પીળી છે એની આ જગ્યાએ છે એ લીલી આવશે. નહોતો છે ત્યાં હતો આવશે. ચાલો, પછી 2 ઘટના તમારે લખવાની છે. ઉદાહરણ એક આપેલું છે, ઉદાહરણ પ્રમાણે લખીએ. એક તમને ઘટના આપેલી છે, એની પહેલાં અને પછી કઈ ઘટના બને એ લખો. ઓટલા પર પાણી ઢોળાયું હતું. શિરીન કાંઈ જોયા વગર દોડી લપસી ગયો. શિરીનના ઢીંચણ છોલાઈ ગયા અને આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. ઢીંચણ પર મલમ લગાવી પાટો બાંધ્યો. પછી એક વાક્ય આપેલું છે, અને અમે મોટેથી હસી પડ્યા. તો આપણે લખવાનું કે દાદાએ ચશ્મા મંગાવ્યા, દાદીમાએ ચશ્મા પહેરી લીધા અને અમે જોરથી હસી પડ્યા. ભયંકર વાવાઝોડું આવ્યું, મંડપ તૂટી પડ્યો. થોડું ઘણું નુકસાન થયું પણ કોઈને જાનહાની થઈ ન હતી. શિક્ષકે રાજસ્થાન પ્રવાસે જવાની વાત કરી. હું રાજી રાજી થઈ ગયો. ઘરે જઈને મેં પપ્પા પાસે પ્રવાસમાં જવાની અનુમતિ માગી. જોરદાર વરસાદ પડ્યો. ચોપડીઓ પલળી ગઈ. પંખા નીચે સુકાવા મૂકી. કરણને ઉધરસ ખૂબ વધી ગઈ. કરણ ચૂપચાપ દવા પીવા માંડ્યો. મેં ભૂલ બદલ માફી માંગી. મેં મારી બહેનને ધક્કો માર્યો. પપ્પા ગુસ્સે થઈ ગયા. મને ઉધડો લીધો. ખૂબ ઠંડી લાગી. ગોદડી ઓઢી લીધી. ઠંડી દૂર થઈ ગઈ. હું નાસ્તાનો ડબ્બો લઈને દોડ્યો. ડબ્બામાંનો નાસ્તો ઢોળાઈ ગયો. મારા મિત્રે મને નાસ્તો આપ્યો. ચાલો, શબ્દ બરાબર ન હોય તેને છેકી નાખો. તો કે નજીકને આઘો છે એમાં આઘો છેકી નાખે. ચડીને ઉતરી છે એમાં ઉતરી છે અને અહીંયા ચડીને છે ચેકી નાખીએ. અહીં સૂતો, જાગતા, નીચેથી, નીચે, પહેલાં, દૂર, પહેલાં, ઉતરવા, ઘટે, પાછળ અને આગળ. ચાલો, એના પછી સાચી જોડણી. અહીં કોશિશ, જનૂન, ઊંડું, મશગુલ, ચત્તો, પછી ઉદ્યાન, ચિડિયાઘર, કૌટુંબિક, ઠેકડો, દિલચસ્પી, માતૃવતી અને ઝઘડો. ચાલો, નર તો માદા, વસંત તો પાનખર, બમણો તો અડધો, નફરત તો પ્રેમ, જાડું તો પાતળું, સુવે તો જાગે, જોરાવર તો અશક્ત, આગલા તો પાછલા, પીછે તો આગે કૂચ અને ઊંચું તો નીચું. ચાલો, ફકરાઓ વાંચો અને પ્રશ્નના જવાબ આપો. ચાલો, પહેલાં ફકરો વાંચી લેવાનો, પછી તમારા પ્રશ્નના જવાબ આપવાના છે. પ્રવાસીઓને શાની તક મળી? પ્રવાસીઓને પંખીઓના કલશોર સાંભળવાની તેમજ ન સાંભળેલા અવાજો સાંભળવાની તક મળી. સિંહ કેમ અચાનક જાગી ગયો? સિંહના ત્રણ બચ્ચામાંથી એક બચ્ચું સિંહ ઉપર ચડી ગયું, તેથી અચાનક સિંહ જાગી ગયો. ચાલો, ત્યારબાદ કોણ કોને છેતરીને ભાગી ગયું? સિંહના માથા પર ચડી ગયા સિવાયના બાકીના બે સિંહ બાળમાંથી પહેલું બચ્ચું બીજા બીજા માર ખાધેલા બચ્ચાને છેતરીને ભાગી ગયું. સિંહ કેમ ગુસ્સે ન થયો? સિંહ તેના બચ્ચાને વહાલ કરતો હતો, તેથી ગુસ્સે ન થયો. બધા જોવા ઊભા રહી જાય તેવો ખેલ કોણે કર્યો? સિંહના ત્રણમાંથી એક બચ્ચાએ ખેલ કર્યો. કોણે કોને બરાબર માર્યો? સિંહના બચ્ચા સિંહના માથે ચડી ગયા સિવાયના બાકીના બે સિંહ બાળમાંથી પહેલા બચ્ચાએ બીજા બચ્ચાને બરાબર માર્યો. ચાલો, હવે નીચે છે એ તમારે જન્મ સમયનું વાંદરું અને મોટું થયા પછીનું વાંદરું છે એ તમારે દોરવાનું રહેશે. ચાલો, ત્યારબાદ પ્રશ્નોના જવાબ. આ વાંદરાને ટબુકડા કેમ કહ્યા હશે? આ વાંદરા સાવ નાના હોવાથી તેમણે ટબુકડા કહ્યા હશે. એક પિગ્મી મોર્માસેટ્સ 10 વર્ષનો છે તો તેને બાળક કહેવાય, યુવાન કે વૃદ્ધ? શા માટે વૃદ્ધ કહેવાય? કારણ કે પિગ્મી વાંદરાનું આયુષ્ય છે એ 10 વર્ષનું હોય છે. મોટા થાય ત્યારે પિગ્મી વાંદરાનું વજન જન્મ સમય કરતાં આશરે કેટલું હોય છે? 10 ગણું હોય છે. ખરું કે ખોટું? તો કે ખરું. પિગ્મી વાંદરા આશરે કેટલા વર્ષ જીવે છે? 12 વર્ષ. પિગ્મી વાંદરાની વસ્તી દિવસે વધતી જાય છે, ઘટતી? તો કે ઘટતી જાય છે. તમને આ વાંદરા વિશે સૌથી વધુ અચરજ શું લાગ્યું? તેની ઊંચાઈ અને વજન વિશે અચરજ લાગે છે. અંદાજ લગાવો કે વિલુપ્તનો અર્થ શું? વિલુપ્ત એટલે કે નાશ પામવું. ચાલો, એના પછી મૌખિક ચર્ચા છે એ તમારા મિત્ર સાથે અથવા તમારા શિક્ષક કહે એમ કરવાની રહેશે. ચાલો, એના પછી પ્રવૃત્તિ જોઈએ. ઘોડાના દાંતની ગણના કરીને તે નર છે કે માદા તે કહી શકાય. ઘોડાને 40 દાંત હોય છે, જ્યારે ઘોડીને 36 દાંત હોય છે. કેટલીક માછલીઓ પણ ઉધરસ ખાય છે. એટલે કે અહીં છે મેં છઠ્ઠું વાક્ય વાંચ્યું, એવા વાક્યો અહીંયા આપેલા છે જે અચરજ પમાડે છે, એવા તમારે એક વાક્ય લખવાનું છે. કેટલીક માછલીઓ પણ ઉધરસ ખાય છે. તમારા ઘર, ફળિયા, ગામમાં કોઈ મોટેરાના પ્રાણી વિશે તમે અવનવી બાબતો પૂછો. ચાલો, મેં મારા દાદાજીને ઘોડા વિશે જણાવવા કહ્યું. મારા દાદાએ મને ઘોડા વિશે ઘણી બધી વાતો કહી, જેમાંથી કેટલીક હું જાણતો નહોતો. દાદાજીએ મને કહ્યું કે ઘોડો ક્યારેય બેસતો નથી. આ જાણીને મને અચરજ થઈ. મને એમ કે દાદાજી મારી સાથે રમૂજ કરે છે, પણ તેમણે મને કહ્યું કે હા, આ વાત સાચી છે બેટા. ચાલો, એના પછી કોષ્ટક છે એ આપેલું છે. કોષ્ટકમાં જંગલી પ્રાણીઓના 14 નામ છુપાયેલા છે, તે શોધીને તેના ઉપર તમારે ગોળ કરવાનું છે અને તમારે લખવાના છે. વાઘ, રીંછ, દીપડો, ઝીબ્રા, સસલું, સિંહ, ચિત્તો, હાથી, શિયાળ, વરુ, ગેંડો, હરણ, વાંદરો અને ઝરખ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.